બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ચોરડુંગરી ગામમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં જળ સંચય અભિયાન અંતર્ગત જળ સંચય જનભાગીદારી હેઠળ પચાસ હજાર જેટલા કુવા રિચાર્જ કરવાના અભિયાનનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ ભગીરથ કાર્યમાં બનાસ ડેરી દ્વારા પણ પચીસ હજાર કુવા રિચાર્જ કરવામાં આવશે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે પાણીનું મોટું સંકટ ઊભું થઈ રહ્યું છે, ત્યારે પાણીના આ સંકટના નિવારણ માટે પ્રધાનમંત્રીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકાર દ્વારા કેચ the rain અભિયાન અંતર્ગત આજથી જળ સંચય જનભાગીદારીની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત સરકારના મંત્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ચોરડુંગરી ગામ ખાતે રિચાર્જ કુવા નિર્માણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યાના નિવારણ માટે આજથી પચાસ હજાર જેટલા કુવાઓને રિચાર્જ કરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આ કામગીરીની શરૂઆત મુખ્યમંત્રી દ્વારા જેસીબી મશીનને લીલી ઝંડી આપીને કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના પચાસ હજાર જેટલા કુવાઓને રિચાર્જ કરવામાં આવશે, જેમાં પચીસ હજાર જેટલા રિચાર્જ કુવા બનાસ ડેરી દ્વારા તૈયાર કરવામાં આવશે.
ભારત માતા કી, ભારત માતા કી. આદરણીય વડાપ્રધાનશ્રીએ જનબળ એટલે કે જનશક્તિને દેશના વિકાસમાં જોડીને અને સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે. ગુજરાતના આજના સર્વગ્રાહી વિકાસના મૂળમાં મોદી સાહેબે જળશક્તિ, જનશક્તિ, ઉર્જા શક્તિ, રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો આપેલો વિચાર છે. આપણે તેમના નેતૃત્વમાં રક્ષા શક્તિની સજ્જતા અને શૌર્ય શૌર્યસભર સફળતા ઓપરેશન સિંદૂરથી જોઈ છે. આજનો અવસર તેમના દિશા દર્શનમાં જનશક્તિને જળશક્તિ સાથે જોડીને ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે પાણી એ વિકાસની પહેલી શરત છે. શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ન તો પૂરતું પાણી. આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને એમાં કેળવ્યું છે. તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જનશક્તિને જળ સંગ્રહ, જળ સંચય, ચેકડેમ, બંધારણના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું. આદરણીય વડાપ્રધાનશ્રીએ આપણને પાણી આવે તે પહેલા પાળ બાંધી લેવાની દિશા આપી છે. સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને જળશક્તિ જળશક્તિ મંત્રાલય પણ ગુજરાતના આપણા સાંસદ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલજીને સોંપ્યું છે અને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જનભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે. આજનો આ કાર્યક્રમ આપણા જળસંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. એમાં બનાસ ડેરીના સહયોગથી પચીસ હજાર રિચાર્જ કુવા બનવાના છે. બનાસ ડેરીના આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈનો આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બનાસકાંઠા જિલ્લામાં આજથી શરૂ થયેલા જળ સંચય અભિયાન અંતર્ગત બનાસ ડેરી દ્વારા પણ પચીસ હજાર જેટલા રિચાર્જ કુવા તૈયાર કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે દેશમાં ડાર્ક ઝોનમાંથી તમામ જિલ્લાને દૂર કરવા માટે શરૂ કરેલા આ અભિયાનમાં સૌથી પહેલી પસંદગી બનાસકાંઠા જિલ્લાની કરી છે, તે બદલ તેમનો આભાર છે.
જળની સમસ્યાનો ઉકેલ કઈ રીતે કરી શકાય એનું મોદી સાહેબે ત્યાં બેસીને વિચાર કર્યો કે દેશના કેટલાક એવા જિલ્લા છે જેની અંદર પાણી સૌથી મોટી સમસ્યા છે અને તેનો ઉકેલ કરવા માટેની પ્રાયોરિટી આપવી હોય તો પૂરા ભારતના બધા જિલ્લાઓમાં સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળ સંચય દ્વારા કરવું હોય તો પ્રાયોરિટીથી પસંદ કરી છે આપણા બનાસકાંઠા જિલ્લાને. એના માટે પાટીલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મારે આભાર માનવો છે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો કે ઘણી બધી યોજનાઓ લાવીને કુવા રિચાર્જ માટેની યોજનાઓ સહિતની વ્યવસ્થા એમણે કરાવરાવી છે, જેથી જૂના બોર રિચાર્જ કરવાની વાત હોય, નવા બોર બનાવીને તલાવ ઊંડા કરીને વાવ કુવા ખોદીને તો આવડું મોટું કામ કરવાનું એક મોટું અભિયાન એના શ્રી ગણેશ બનાસની ધરતી ઉપરથી દેશની અંદર થઈ રહ્યા છે. દેશમાં બીજી જગ્યાએ કેચ the rain વરસાદને પકડો, વરસાદને પાણીને સંગ્રહ કરો, એના માટેનું આખા દેશમાં મોટું અભિયાન ચાલી રહ્યું છે. લાખો લાખો ટ્યુબવેલ બનાવવાનું કામ પાટીલ સાહેબના મંત્રાલય દ્વારા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આખા દેશમાં ચાલે છે. મને થોડા સમય પહેલા પાટીલ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લો, બનાસવાસીઓ, બનાસ ડેરી આ કામને ઉપાડી લે. તમારે તો તો પાણીની સમસ્યા સૌથી વધારે છે, તમારે પાણીની જરૂરિયાત પણ સૌથી વધારે છે. અને આ આહવાન ઉપર મેં આ વાત જિલ્લાવાસીઓને કરી, બનાસકાંઠાવાસીઓને કરી અને ગણતરીના સમયની અંદર એક અઠવાડિયામાં અઠ્યાવીસ હજાર પાંચસો લોકોએ અરજી કરી કે અમારે અમારા ખેતરની અંદર ટ્યુબવેલ, આવા નાના નાના કૂવા બનાવવા છે રિચાર્જ માટેના. એટલે નાનો આઠ ફૂટ ઊંડો ચાર બાય ચારના વોલ બનાવીને એમાં કપચી, ગ્રીલ, મોટા પથ્થર નાખીને વરસાદનું પાણી ખેતરનું પાણી ખેતરમાં રહે, ઘરનું પાણી ઘરમાં રહે, ગામનું પાણી ગામમાં રહે, એના માટેના એક અભિયાન તરીકે સાડા અઠ્યાવીસ હજારમાંથી આજે પાટીલ સાહેબ અહીંયા આવ્યા છે, માન્ય મુખ્યમંત્રી શ્રી અહીંયા આવ્યા છે, ત્યારે આજ સાંજ પડશે ત્યાં સુધીમાં છ હજારથી વધારે કૂવાનું કામ કદાચ આજ સાંજ પહેલા સાહેબ પૂરું થઈ જશે. આ એક જન ભાગીદારીથી આ વ્યવસ્થા થઈ રહી છે સાહેબ.
આજે દાંતીવાડા ખાતે મુખ્યમંત્રીની સાથે પહોંચેલા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે દેશના અઢાર ટકા જેટલા પશુ માત્ર બનાસકાંઠા જિલ્લામાં હોવાથી બનાસકાંઠા જિલ્લો દૂધના ઉત્પાદનમાં મોખરે છે, પરંતુ તેની સામે દેશનું માત્ર ચાર ટકા પાણી બનાસકાંઠા જિલ્લામાં હોવાથી સરકાર દ્વારા આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં જળ સંચયની કામગીરી દ્વારા બનાસકાંઠા જિલ્લાને ડાર્ક ઝોનમાંથી મુક્ત કરવામાં આવશે.
કદાચ દેશના અઢાર ટકા પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે, જેના કારણે બનાસ ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો. પરંતુ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે એમાંનું ફક્ત ચાર ટકા પાણી એ આપણા દેશમાં છે, અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે, અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે, અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી, એમના માર્ગદર્શન સાથે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. ડાર્ક ઝોન એટલે શું હોય? હમણાં શંકરભાઈ ચૌધરી સાહેબ કહેતા હતા કે મોદી સાહેબે કહ્યું કે તમને લાઇટનું કનેક્શન કેવી રીતે મળે? ડાર્ક ઝોનમાં જો બોર કરવામાં આવે એની પરમિશન ના મળે, કૂવો ખોદવા માટેની પરમિશન ના મળે, એમાંથી પાણી કાઢવા માટે તમને લાઇટનું કનેક્શન નહીં મળે, કેમ કે જમીનમાં પાણી જ નથી. પણ એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈએ પ્રયોગ આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યો.
બનાસકાંઠામાં પચાસ હજાર કુવાઓ રિચાર્જ કરવાના કામની મુખ્યમંત્રીના હસ્તે શરૂઆત કરાતા બનાસકાંઠાના ખેડૂતોએ ભારે ખુશી વ્યક્ત કરતા કહ્યું કે અમારા જિલ્લામાં પાણીની ખૂબ જ અછત છે. વરસાદી પાણી વહી જતું હતું, જો કે હવે આ જળ સંચય અભિયાનના કારણે કુવાઓ રિચાર્જ કરાશે અને ગામનું પાણી ગામમાં રહેશે અને જમીનમાં પાણીના તળ ઊંચા આવશે.